નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ કોણે શું કરવું શું ન કરવું. તારીખ 2/11/2025 રવિવાર. mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે ઘરના કામોમાં ધ્યાન આપવું જોઈએ, એમાં મદદ કરવી જોઈએ ઘરના સભ્યોને. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ અજાણી જગ્યા પર જઈને જમવું નહીં. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે પોતાના ઘરના વડીલ જે સભ્યો છે ને એની તબિયતનું ધ્યાન રાખવાનું છે. જરૂર હોય તો ડૉક્ટરી સલાહ અવશ્ય લઈ લેજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કામમાં ગુસ્સો કરવો નહીં. મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે સૂર્ય નમસ્કાર કરવા જોઈએ અને ગોળનું દાન મંદિરમાં કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે વાહન ચલાવવામાં કોઈ પણ પ્રકારની બેદરકારી રાખવી નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે રજાના દિવસે પોતાના વિચારો સકારાત્મક રાખવાના. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કામ કરો તેમાં ધ્યાન દઈને કામ કરજો, ધ્યાન ભટકવું જોઈએ નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે ખાસ સૂર્યને જલ ચડાવવું જોઈએ અને કોઈ અંધ વ્યક્તિને જમાડવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે હાથી દાંતની વસ્તુ પહેરવી નહીં. કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે ખાસ લાલ ગાયને લીલું ઘાસ ખવડાવવું જોઈએ અથવા તો ઘરની રોટલીને ગોળ અવશ્ય ખવડાવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે વાણીમાં અપશબ્દ ઉમેરવા નહીં. તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે પોતાના સહકર્મીને સાથ આપવો જોઈએ. હવે આજે રવિવાર છે, કદાચ કામે ન જાઓ તો અડોશ પડોશમાં કોઈકને કામ હોય તો એનો સપોર્ટ જરૂરથી કરજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈનું પણ એઠું ખાવાનું ખાવું નહીં. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરજો? વૃશ્ચિક રાશિવાળાએ આજે તાંબાના લોટામાં જલ લેવાનું, માં ચપટી ગોળ ઉમેરી ને એ જલથી ભગવાન સૂર્યનારાયણને અર્ઘ્ય આપવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તડકામાં ઉઘાડા માથે ફરવું નહીં. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે એક મુઠ્ઠી ખાંડ માથા પરથી ઓવારીને વહેતા જલમાં વહાવવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે માતા કે માતા જેવી કોઈ પણ સ્ત્રીનું અપમાન નહીં કરતા. makar રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે સૂર્યને જલ ચડાવવું જોઈએ, સૂર્ય નમસ્કાર કરવા જોઈએ અને એક લાલ કલરનું ફૂલ ભગવાન શિવને અર્પણ કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કાળા કલરનું તિલક કરવું નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે ઘરના બાળકોના જે રોજિંદા કાર્ય છે એની પર ધ્યાન આપવું જોઈએ.
અને કંઈક ભૂલ થતી હોય તો એને સુધરાવવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે મીઠી વસ્તુ કોઈની પાસેથી મફતમાં લેવી નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે સૂર્ય નમસ્કાર કરવા જોઈએ ને સૂર્યને જલ ચડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈનો વિશ્વાસ તોડવો નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો આજનો વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.